Vadodara ખાતે જેટકોના એમડી અને યુવરાજસિંહ સહિતના ઉમેદવારોની બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. અમને આશ્વાસન આપ્યું પણ અમને જરા પણ સંતોષ નથી તેવું યુવરાજસિંહ જાડેજા દ્વારા કહેવામાં આવ્યું છે. અમે પોલ ટેસ્ટ આપવા તૈયાર છીએ, લેખિત પરીક્ષા નહીં, વિદ્યા સહાયક દ્વારા કહેવામાં આવી રહ્યું છે. સંતોષજનક જવાબ નહીં મળે ત્યાં સુધી આંદોલન અમે ચાલુ રાખીશું. 26 તારીખે ઉગ્ર આંદોલનની ઉમેદવારોએ ચીમકી ઉચ્ચારી છે. મુખ્યમંત્રી સહિત ગૃહ રાજ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવશે.
અમે એક જ ફોર્મ્યુલાથી મંજૂર છીએ અને હૈયા ધારણા જે છે એમાં જે પોલ ટેસ્ટની વાત છે એ પોલ ટેસ્ટ ફરીથી લેવામાં આવે તો અમે બધા જ સંતુષ્ટ છીએ અને પોલ ટેસ્ટ એ ફરીથી લેવામાં આવે તો અમે પરીક્ષા દેવા માટે જે ઉમેદવારો છે તમામ ઉમેદવારો તૈયાર છે. પણ લેખિત પરીક્ષા જે 8 તારીખના રોજ લેવામાં આવનાર છે એના સંપૂર્ણ વિરોધમાં છીએ અને અમે ત્યાં પણ અલ્ટિમેટમ આપીને આવ્યા છીએ કે જો લેખિત પરીક્ષાની તારીખ અથવા તો લેખિત પરીક્ષા લેવામાં આવશે તો ચોક્કસપણે ફરીથી અમારે અહીંયા ધરણા પ્રદર્શન કે આંદોલન જે પણ કરવું પડે એ અમારે કરવું પડશે.